Vadodara શહેરમાં અકોટા વિદ્યુત નગરના કર્મચારીઓ છેલ્લા સાત દિવસથી હડતાલ પર ઉતર્યા હતા. શહેરના રેસકોર્સ વિદ્યુત ભવનની બહાર જ આ સફાઈ કર્મચારીઓ હડતાલ પર હતા. છેલ્લા સાત દિવસથી તેમની જે હડતાલ ચાલી રહી હતી તેનો સુખદ અંત આવ્યો છે. એક રીતે એમ કહી શકાય કે સફાઈ કર્મચારીઓની જીત થઈ છે. તેમની પડતર માંગણીઓને લઈને આ સફાઈ કર્મચારીઓ સાત દિવસથી હડતાલ પર હતા અને આખરે હડતાલનો અંત આવ્યો. તેમને જે જોઈતું હતું, તેમના જે માંગો હતી તે સ્વીકારી લેવામાં આવી છે અને આ દરમિયાન સફાઈ કર્મચારીઓએ Gujarat ઉર્જા વિકાસ નિગમના એમડી તેજસ પરમારને બુકે આપીને તેમનો આભાર માન્યો અને સાથે જ મજદૂર સંઘના મહાસચિવ જીગર સોલંકીનો પણ આભાર માન્યો.
ઘણા ટાઈમથી તમારી જે હડતાલની ચાલી રહી હતી, આજે હડતાલનું સમાપન આવ્યું છે, શું કહેશો?
અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ દ્વારા કામદારોની કેટલીક પડતર માંગણીઓને લઈને અગિયાર તારીખે હડતાલ શરૂઆત કરવામાં આવી હતી. એ બાબતે અવારનવાર મેનેજમેન્ટ સાથે વાટાઘાટા થતા હતા અને એ વાટાઘાટાના અંતે મેનેજમેન્ટે અમારી જે મુખ્ય માંગણી છે કે જે કર્મચારીને ગેરકાયદેસર છૂટા કરેલા છે એ કર્મચારીને પાછા પુનઃસ્થાપિત કરવા માટે એમને સકારાત્મક એમને પ્રતિસાદ આપેલો છે. એમડી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે વર્ષોથી કામ કરતા સફાઈ કર્મચારીઓની વેદનાને આપે વાચા આપી છે અને આ નીચલા તબક્કાના કામદારોના પ્રાણ પ્રશ્નો, એમના સામાજિક ઉત્થાન, શૈક્ષણિક ઉત્થાન અને એમને મેઇનસ્ટ્રીમમાં લાવવા માટે જે તમે સકારાત્મક અભિગમ વાપર્યો છે એ બદલ સંઘ તેમજ તમામ કામદારો મેનેજિંગ ડિરેક્ટર સાહેબ શ્રીમાન તેજસ પરમાર સાહેબનો ખૂબ ખૂબ તહેદિલથી એમનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. અને અમે સૌ કામ કામદારો વતી અમે મેનેજિંગ ડિરેક્ટર સાહેબને એટલું આશ્વાસન આપીએ છીએ કે આપણી સંસ્થાનું જે વાતાવરણ છે સૌહાર્દપૂર્ણ સચવાઈ રહે અને જે પડતર કામગીરી પેન્ડિંગ છે એ તમામ કામગીરી અમે કામદારો કરવા માટે બાંહેધરી આપીએ છીએ.
કેટલી ખુશી છે જે રીતના તમારી માંગણી સ્વીકારવામાં આવી છે?
ખુશી, સંઘર્ષનો સમય હતો, સંઘર્ષનો રસ્તો હતો, થોડી ઘણી તકલીફ પડી, પણ અંતે તો સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત ક્યારે નહીં, એનું ઉત્તમ ઉદાહરણ આજ રોજ પૂરું પાડ્યું છે. અને એમાં તેજસ પરમાર સાહેબનો ખૂબ ખૂબ બહુ જ સકારાત્મક એમનો જે અભિગમ છે ને એ અમે સૌ કામદારો એમને વધાવી લીધો છે.
શું નામ આપણું?
જીગર સોલંકી, રાષ્ટ્રીય મહાસચિવ, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ.
આટલા ટાઈમથી હડતાલ ચાલી રહી હતી અને આજે હડતાલનો અંત આવ્યો છે, શું કહેશો?
હું આપના ચેનલના માધ્યમથી એટલું જ કહેવા જઈશ કે અમારા અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના એવા મહાસચિવ જીગરભાઈ સોલંકી તથા તમામ Media નો ખૂબ ખૂબ અમને સપોર્ટ કર્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર. અને અમને ખાતરી જ હતી કે અમારા તેજસ પરમાર સાહેબ જે એમડી છે એ અમારા ગરીબના હિતમાં વિચારશે અને અમને આશ્વાસન આપ્યું છે કે તમામ કામદારોને નોકરી પર અમે પાછા ચડાવી દઈશું. અને આજે અમે તમામ કામદારો ભેગા થઈને સાહેબને બુકે આપીને એમનો આભાર વ્યક્ત કરીશું.
કેટલી ખુશી છે જે રીતના તમારી માંગણી સ્વીકારી લેવામાં આવી?
તમામને બહુ ખુશી છે કે આજે અમારી જીત થઈ એક તરફથી, તો કે દરેક કામદારને એમની જગ્યાએ પાછા લેવાનું સાહેબે કીધું.
શું નામ આપું?
મારું નામ સંજય સોલંકી.